આર્થિક સુધારાના પ્રણેતા ગણાતા પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહજીનું 92 વર્ષની વયે નિધન થયું છે. તેમનું સ્વાસ્થ્ય કથળતા તેમને દિલ્હી એમ્સમાં દાખલ કરવામાં આવ્યા હતા. ડોક્ટર મનમોહનસિંહજીના નિધનને પગલે દેશમાં 7 દિવસનો રાષ્ટ્રીય શોક પણ જાહેર કરવામાં આવ્યો છે. ડોક્ટર મનમોહનસિંહજીનો જન્મ 26 સપ્ટેમ્બર 1932ના રોજ પશ્ચિમ પંજાબ એટલે કે હાલના પાકિસ્તાનના ગાહ ગામમાં થયો હતો. તેમણે પંજાબ યુનિવર્સિટી ચંદીગઢમાંથી અર્થશાસ્ત્રમાં માસ્ટર ડિગ્રી અને ઓક્સફર્ડ યુનિવર્સિટીમાંથી ડોક્ટરેટની પદવી મેળવી હતી. તેઓએ 22 મે 2004થી વર્ષ 2014 સુધી સતત 10 વર્ષ પ્રધાનમંત્રી પદે આરૂઢ રહ્યા હતા. તો વર્ષ 1991થી 1996 સુધી નરસિંહા રાવની સરકારમાં નાણામંત્રી તરીકેની જવાબદારી પણ સંભાળી હતી અને નાણામંત્રી તરીકે તેમના કાર્યો આર્થિક બાબતોમાં ઘણા જ નિર્ણાયક રહ્યા હતા. ડોક્ટર મનમોહનસિંહ હંમેશા તેમના સાદા જીવન અને પ્રામાણિક છબી માટે જાણીતા રહેશે. તેમણે હંમેશા દેશની પ્રગતિ અને સામાન્ય જનતાના કલ્યાણને પ્રાથમિકતા આપી હતી. તેમનું નિધન ભારત માટે મોટી ખોટ છે. તેઓ એક એવા નેતા હતા, એક એવા વ્યક્તિ હતા કે જેમણે ભારતને માત્ર આર્થિક સંકટમાંથી ઉગાર્યું જ નહીં, પરંતુ એક સમૃદ્ધ અને સ્થિર દેશનો પાયો પણ નાખ્યો. તો બસ તેમને આજે યાદ કરવા માટે દૂરદર્શન તેમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યું છે અને તેમને લઈને આજનો અમારો આ કાર્યક્રમ છે. અને તેમનું જે જીવન છે તે આવનારી પેઢીઓ માટે પણ હંમેશા પ્રેરણા સ્ત્રોત પણ બની રહેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પૂર્વ પ્રધાનમંત્રી મનમોહનસિંહજીના નિધન અંગે એક વિડીયો સંદેશ પાઠવ્યો હતો અને તેમણે કહ્યું કે ડોક્ટર મનમોહનસિંહની વિદાય આપણને પડેલી એક મોટી ખોટ છે. દેશના વિકાસના યોગદાન માટે તેમને હંમેશા યાદ કરવામાં આવશે. તેમજ એક ઉત્તમ વ્યક્તિ તરીકે પણ ડોક્ટર મનમોહનસિંહજીનું સ્મરણ કરવામાં આવશે. તો દર્શક મિત્રો, આજના કાર્યક્રમમાં અમારી સાથે ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જાણીતા વરિષ્ઠ પત્રકાર સતીશ મોરે સર. સતીશ સર, આપનું સ્વાગત છે અમારા આજના કાર્યક્રમમાં. દર્શક મિત્રો, અમારા જે બીજા અતિથિ છે તે ઓનલાઈન અમારી સાથે જોડાયા છે, તે પણ જાણીતા વરિષ્ઠ પત્રકાર છે કેતન ત્રિવેદી. કેતન સર, આપનું પણ સ્વાગત છે અમારા આજના કાર્યક્રમમાં. દર્શક મિત્રો, આપ જાણો છો એ રીતે અમારો આ કાર્યક્રમ ફોન ઇન લાઈવ છે અને આપને પણ ઘણી બધી ઈચ્છા હશે ડૉક્ટર મનમોહનસિંહજીની ઘણી જાણી અજાણી વાતો જાણવાની. તો તમારા ટીવી સ્ક્રીન પર જે નંબર આવેલ છે તે નંબર દ્વારા આપ અમને તમારા સવાલો પૂછી શકો છો. તો શરૂ કરીએ આજનો કાર્યક્રમ. સતીશ સર, જે રીતે આજે આપણે ડૉક્ટર મનમોહનસિંહજીને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે આજનો આ વિશેષ કાર્યક્રમ કરીને, સૌથી પહેલાં તો હું આપને પૂછવા માંગીશ કે આપ કઈ રીતે તેમના યોગદાનને, ભારતના જે એમણે યોગદાન આપ્યું છે તેને મૂલવો છો?
એક તો વાત કરીએ તો ડૉક્ટર મનમોહનસિંહે પંજાબમાં, એટલે જૂના પંજાબમાં, આપણું જ્યારે સ્વતંત્રતા પહેલાંના પંજાબમાં શિક્ષણ લીધું, બાદમાં કેમ્બ્રિજમાં પણ ભણ્યા, ઓક્સફર્ડમાં પણ પીએચડી કર્યું અને ભારત સરકારમાં 1976માં લલિત નારાયણ મિશ્રા એમને ઇકોનોમિક એડવાઇઝર તરીકે લઈ આવ્યા અને ત્યારબાદ તેમને ભારત સરકારમાં જુદી જુદી જગ્યાઓ ઉપર કામ કર્યું એઝ અ બ્યુરોક્રેટ્સ. અને 1982 આસપાસ એમને રિઝર્વ બેંકના 3 વર્ષ માટે 82થી 85 સુધી એમને ગવર્નર બનાવવામાં આવ્યા. 85 પછી પાછા એમને 2થી 3 વર્ષ સુધી આયોજન પંચના અધ્યક્ષ પણ રહ્યા. આમ જોઈએ તો એક અમલદારમાંથી ધીરે ધીરે તેમને રિઝર્વ બેંકના ગવર્નર, આયોજન પંચના અધ્યક્ષ અને ત્યારબાદ 1991માં નરસિંહરાવ સરકારમાં ભારતના નાણામંત્રી તરીકે એક રિઝર્વ બેંકના ગવર્નરને બનાવ્યા હોય એ આ કદાચ પહેલો કિસ્સો છે. અને વિશ્વમાં પણ આવું ભાગ્યે જ બનતું હશે કે જે સક્સેસફુલ ગવર્નર રહ્યા હોય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જેવી સંસ્થાના અને દેશના નાણાપ્રધાન પણ બન્યા હોય અને બાદમાં 2004થી 14 સુધી તેઓ વડાપ્રધાન પણ બન્યા હોય. એમનું જીવન આમ જોવા જઈએ તો એકદમ સાદું, સરળ અને સ્વાભાવિક, એક કોમન મેન જે રીતે રહેતો હોય એ રીતે રહી અને એમને એમનું જીવન વિતાવ્યું છે. ક્યાંય કંઈ બહુ મોટી હોવા નહીં કરતા, એ વડાપ્રધાન હોય, નાણાપ્રધાન હોય કે રિઝર્વ બેંકના ગવર્નર હોય, એ લોકોને જવાબદાર રહી અને કામ કરતા હોય એવું આપણને કાયમ ફીલ થતું હતું.
જી બિલકુલ. કેતનભાઈ, હું આપને પૂછવા માંગીશ આ જ સવાલ. એક પંક્તિ મને અત્યારે યાદ આવે છે, જ્યારે તેઓ પોતાનું જ્યારે ભાષણ આપી રહ્યા હતા ત્યારે બોલ્યા હતા કે હજારો જવાબો સે અચ્છી હે મેરી ખામોશી, ન જાને કિતને સવાલો કી આબરૂ રખી. હું આપને એ જ પૂછવા માંગીશ કે ડૉક્ટર મનમોહનસિંહ ખૂબ જ ઓછું બોલતા, પણ જ્યારે બોલતા ત્યારે દમદાર બોલતા. આપ શું કહેશો કેતનભાઈ?
જી, આપની વાત બિલકુલ સાચી છે. ડોક્ટર મનમોહન સિંઘ એક રીતે જોઈએ તો બહુ અંતર્મુખી વ્યક્તિત્વ ધરાવતા, એટલે જરૂર પડે એટલું જ બોલવું, બોલવા કરતા એ વધારે સાંભળતા, બીજાને સાંભળતા અને વાંચતા ખૂબ. એટલે એમની જે આખી કરિયર છે, જે હમણાં સતીશભાઈએ વાત કરી, વેરી ઇલિસ્ટ્રેટેડ કરિયર છે કે બહુ ઓછા પોલિટિશિયન્સ પાસે આટલી ક્વોલિફિકેશન્સ હશે. એટલે આપણે ડોક્ટર મનમોહન સિંહ માટે કહીએ ને કે ભાઈ, પોલિટિશિયન્સ બધા હોય, આપણી પાસે રાજપુરુષો ઘણા બધા છે, પણ એક સ્ટેટ્સમેન જેને રાજપુરુષ કહેવાય, કે રાજકારણીઓ તો ઘણા બધા હોય પણ એક સ્ટેટ્સમેન જેને રાજપુરુષ કહેવાય એવા બહુ ઓછા વ્યક્તિઓ સ્વતંત્ર ભારતને મળ્યા છે. એમાં મનમોહન સિંહ એક છે કે જેણે ખરેખર ખરા અર્થમાં એક સ્ટેટ્સમેન કહી શકાય એવું વર્તન એમના અંગત લાઈફમાં તો ખરું જ, પણ એમની પબ્લિક લાઈફમાં જે એમની 3-4 ડિકેડની જે પબ્લિક લાઈફ છે, હમણાં સતીશભાઈએ વાત કરી એમ ભારત સરકારમાં વિવિધ પદ પરથી જોડાયા પછી ને ખાસ કરીને રિઝર્વ બેંકના ગવર્નર બન્યા પછીની જે એમની આખી જર્ની છે કે જ્યારે એમણે એક જવાબદાર પદ અને ભૂમિકા નિભાવી.
એમના વાણી અને વર્તનમાં આજ સુધીમાં ક્યારેય, એટલે વિરોધ પક્ષો પણ આજે એ કબૂલ કરે છે કે એમના વાણી અને વર્તનમાં ક્યારેય આપણને કોઈ આછકલાઈ જોવા મળી નથી.
જી.
જરૂર કરતા વધારે ડોક્ટર મનમોહનસિંહ કંઈ બોલ્યા નથી, અને જ્યારે જ્યારે બોલ્યા છે ત્યારે એ એવું બોલ્યા છે જેમાંથી એમની વિદવતા, એમનો અનુભવ અને એમનું જે વિઝડમ છે એ બહાર આવ્યું છે. કોઈ માટે ક્યારેય કટુતા રાખીને નથી બોલ્યા, કોઈ માટે ક્યારેય હલકી ભાષાના એણે શબ્દ પ્રયોગો નથી કર્યા, કે અથવા તો કોઈને જ્યારે કહેવાય ને કે આજે તો રાજકારણમાં એકબીજાને ઉતારી પાડવા બહુ સામાન્ય ગણાય છે, પણ ડોક્ટર મનમોહનસિંહ પાસેથી આપણે ક્યારેય એવું નથી સાંભળ્યું કે એણે એમના વિરોધીઓને પણ ઉતારી પડતી કોઈ ભાષામાં વાત કરી હોય.
હમ.
એટલે એમની જે ટીકા છે ને એ બી એકદમ સાલસ હોય. એ કદાચ કોઈની ટીકા કરે તો બી એક સાલસ સ્વભાવથી કરે કે જેનાથી સામેવાળી વ્યક્તિને માઠું ન લાગે. એટલે આજના સંદર્ભમાં કહીએ ને તો he was જેને કહેવાય ને rarest of the rare kind of a personality in today's public life. આપણી અત્યારની જે પબ્લિક લાઈફ છે એમાં બહુ રેર કહી શકાય એવા જે વ્યક્તિત્વો હતા એમાંના એક વ્યક્તિ ડોક્ટર મનમોહનસિંહ હતા. એમની વિદ્વતાને તો આપણે સૌ સલામ કરીએ, પણ સાથે સાથે એણે જે પબ્લિક લાઈફમાં તમે કેવી રીતે ગ્રેસફુલી રહી શકો અને કેવી રીતે ગ્રેસફુલી તમે એમાંથી એક્ઝિટ થઈ શકો એ વાત આપણને ડોક્ટર મનમોહનસિંહના જીવનમાંથી શીખવા મળે છે.
જી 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 બિલકુલ કેતનભાઈ, એટલે જ કહેવાય છે કે ઓછું બોલતા પણ દમદાર બોલતા.
જી.
સતીશભાઈ, હું આપને પૂછવા માંગીશ, ભારત સરકારના વિવિધ પદો તેમણે સંભાળ્યા, ભારતીય અર્થવ્યવસ્થાના ભીષ્મ પિતામહ તરીકે તે ઓળખાય છે, તેને આપ કઈ રીતે મૂલવો છો?
જો 1991માં જ્યારે નરસિંહરાવ વડાપ્રધાન હતા ત્યારે નાણામંત્રી તરીકેની એમને સડનલી જ જવાબદારી સોંપી. એ કંઈ લોકસભા કે રાજ્યસભાની ચૂંટણી લડીને પછી આવ્યા તો એવું નહોતું, પણ નરસિંહરાવને લાગ્યું કે આ એક સક્સેસફુલ ગવર્નર હતા રિઝર્વ બેંકના, તો એને આપણે, અને આયોજન પંચના અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, તો ભારતીય અર્થવ્યવસ્થાને એ સારી રીતે જાણે છે અને એક ડાઉન ટુ અર્થ વ્યક્તિ હતા.
હમ હમ
એટલે એમને નરસિંહરાવના મગજમાં જે હતું કે ભારતને આર્થિક ઉદારીકરણની નીતિ તરફ લઈ જઈ એક વૈશ્વિક ઓળખ ભારતને અપાવવી છે અને ભારતનું સ્થાન જે ગરીબ દેશોમાં એ વખતે લેવાતું હતું એના બદલે આંતરરાષ્ટ્રીય કક્ષાએ એક સન્માનીય નામ લેવાય એના માટે નરસિંહ રાવે નાણાપ્રધાન તરીકે મનમોહનસિંહને લાવી અને આર્થિક ઉદારીકરણની જે નીતિ હતી એનો અમલ કરાવ્યો.
હમ
ત્યારબાદ આપણે નરસિંહ રાવે જે જે સ્ટેપ્સ લીધા, જેમ કે આધાર કાર્ડ બનાવવાનું જે પગલું હતું એ નરસિંહ રાવની ગવર્મેન્ટ પછી મનમોહનસિંહે વિચાર કરેલો કે આધાર કાર્ડ આપણે લાવવું જોઈએ. એ પછી નાણાપ્રધાન સમયે તેમને મનરેગા જે યોજના છે ગ્રામીણ રોજગારની, સૌથી વધારે ગ્રામીણ રોજગાર શેમાં આપી શકાય, તો એમને એક મનરેગાનો વિચાર લાવ્યા.
હમ
તો એ મનરેગા યોજનાનો પણ એમને અમલ કરાવ્યો અને ગામડે ગામડે સુધી એનો વિસ્તાર કર્યો, લોકોને રોજગારી આપી અને લોકોને ગેરંટી પણ આપી કે 100 દિવસ તમને રોજગારી મળશે વર્ષમાં, એવી ગેરંટી પણ આપી. એટલે મનરેગાવાળી વાત હોય, આ આર્થિક ઉદારીકરણમાં વૈશ્વિક દ્રષ્ટિએ વાત કરતા હોઈએ કે પછી જે માહિતી અધિકારનો કાયદો 2005માં લાવ્યા મનમોહનસિંહ, એ ઘણા વર્ષોથી ચર્ચાઓ ચાલતી હતી કે માહિતીનો અધિકાર હોવો જોઈએ, માહિતી અધિકાર કાયદો લાવવો જોઈએ.
હમ
પણ મનમોહનસિંહના કાર્યકાળમાં જ્યારે તેઓ વડાપ્રધાન હતા ત્યારે આ કાયદો ભારતમાં આવ્યો અને જે બને એટલી ટ્રાન્સપરન્સી આવે દરેક વસ્તુમાં, કે કોઈ સામાન્ય માણસ બી એક 20 રૂપિયાના સ્ટેમ્પથી અરજી કરી અને જે માહિતી જોઈતી હોય સરકારમાંથી કે તો એ કોઈની વ્યક્તિગત હોય, યોજનાની હોય, લાભાર્થીની હોય, ખર્ચની હોય કે કોઈ બી માહિતી હોય એ સરળતાથી 30 દિવસની અંદર મેળવી શકે. એવો જે આ કાયદો માહિતી અધિકારનું આરટીઆઈ એક્ટ લાવ્યા એ પણ મનમોહનસિંહની જ દેણ હતી. અને એ રીતે જોવા જઈએ તો એના કારણે ભલે એમનો કાર્યકાળ 2004થી 10 સુધી રહ્યો, પણ આગામી દાયકાઓ સુધી એમને જે યોજનાઓ અથવા તો જે સિદ્ધાંતો પ્રસ્થાપિત કર્યા છે એ ભારતમાં ચાલતા રહેશે.
હમ જી બિલકુલ. કેતનભાઈ, હું આપને પૂછવા માંગીશ, એક પ્રખર રાજનેતા, એક વડાપ્રધાન અને એક પ્રખર જે અર્થશાસ્ત્રી હતા તે ડૉક્ટર મનમોહનસિંહજીને આપ કેવી રીતે મૂલવો છો?
જો ડોક્ટર મનમોહન સિંહ ની જે સિદ્ધિઓ હતી ને, એક અર્થશાસ્ત્રી તરીકે તો હતી જ કે ઓક્સફર્ડ જેવી યુનિવર્સિટી, વિશ્વની ટોચની ગણાતી યુનિવર્સિટીથી માંડી વિદેશી યુનિવર્સિટીઓ એમને ડિલીટથી માંડીને બીજી પદવીઓ આપવામાં ગૌરવ અનુભવતી.
હમ
એટલે એનાથી જેને કહેવાય ને કે મનમોહન સિંહનું તો ગૌરવ વધતું હતું, પણ એની સાથે સાથે યુનિવર્સિટીનું ગૌરવ વધતું હતું કે ભાઈ, અમે આવી એક વ્યક્તિને અમારી યુનિવર્સિટીની પદવી આપતા ગૌરવ અનુભવીએ છીએ. એટલે વૈશ્વિક કક્ષાએ જેને કહેવાય ને, અને મનમોહન સિંહ જ્યારે વડાપ્રધાન હતા 2004થી 2014, ત્યારે એ જ્યાં જ્યાં વિદેશમાં જતા ત્યારે જેને કહેવાય ને એ સમયે જે વિશ્વ આખામાં જે નેતાઓ હતા, અમેરિકા હોય, યુકે હોય કે વિશ્વના બીજા દેશોના વડાઓ હોય, એ બધામાં Doctor Manmohan Singh was the most qualified leader of the world.
હમ હમ
એટલે જેને કહેવાય ને કે જેને ડિગ્રીઓ, જેનું એજ્યુકેશન, જેની પાસે આટલો બધો અનુભવ છે કોઈ એક બ્રાન્ચનો, એવી કોઈ વ્યક્તિ જો કોઈ હોય એ સમયે 2004થી 14ના ગાળામાં, તો એ ડોક્ટર મનમોહન સિંહ હતા. એટલે જેને કહેવાય ને કે એક અર્થમાં એમણે કંઈ પણ બોલ્યા વગર ભારતનું જે ગૌરવ છે એ રીતે એમણે વિશ્વના મંચ ઉપર વધાર્યું. અને એટલા માટે જ આપણે સૌ જાણીએ છીએ કે બરાક ઓબામાએ નું એક વાક્ય બહુ એમના માટે પ્રસિદ્ધ થયું છે કે જ્યારે ડોક્ટર સિંઘ બોલે છે ત્યારે વિશ્વ સાંભળે છે. આ એમણે બરાક ઓબામાએ એમના પુસ્તકમાં પણ લખ્યું છે કે મનમોહન સિંહ એવું વ્યક્તિત્વ હતા કે જ્યારે એ બોલે છે ત્યારે વિશ્વના નેતાઓ એ સાંભળવા માટે આતુર હોય છે.
હમ જી.
અને એમનું જ્યાં સુધી પ્રદાનનો સવાલ છે, અનડાઉટેબલી 1991માં જ્યારે નરસિંહ રાવ સરકાર આવી, ભારતનું વિદેશી હુંડિયામણ તળિયે હતું અને 2 મહિના પણ આપણી પાસે ચાલે એટલું વિદેશી હુંડિયામણ નહોતું, એવા ક્રાઇસિસના સંજોગોમાં, એટલે જેને એક અર્થમાં કહીએ ને કે 2010 પછી છેલ્લા 15 વર્ષમાં અથવા તો 2000 પછી 21મી સદીમાં આપણે જે મલ્ટીનેશનલ કંપની આર્થિક ઉદારીકરણના કારણે આપણા ભારતીયોને વિદેશમાં નોકરીઓની તકો ઊભી થઈ, વિદેશી કંપનીઓ ભારતમાં આવી એટલે ભારતમાં નોકરીની તકો ઊભી થઈને આપણે આજે જે બધી જ ફોરેન બ્રાન્ડ્સ છે એ બધી જ બ્રાન્ડ્સ આપણે ભારતમાં ફરતી જોઈએ છીએ.
હમ
એક સમય આપને યાદ છે કે ભારતમાં એમ્બેસેડર બનતી હતી, સંજય ગાંધી અને ઇન્દિરા ગાંધી વખતે મારુતિ આવી, એ પહેલી વિદેશી બ્રાન્ડ હતી, મારુતિ સુઝુકીનું પહેલી ફેક્ટરી હરિયાણામાં સ્થપાઈ. એ પછી જે આજે આપણે જોઈએ તો કોઈ પણ મલ્ટીનેશનલ કંપનીની કોઈ પણ પ્રોડક્ટ ભારતમાં આવે છે, ભારતમાં પ્રોડક્શન કરે છે, મેન્યુફેક્ચરિંગ કરે છે અને ભારતમાં વેચે છે એમનો માલ. એના જે ફ્રૂટ્સ છે, એના જે પેલા છે, આપણે એમ કહીએ ને કે એક જનરેશન આંબો વાવે એ એના ફ્રૂટ છે બીજી કે ત્રીજી જનરેશન ખાય, કેરી બીજી કે ત્રીજી જનરેશનને ખાવા મળે. આ ડોક્ટર મનમોહન સિંઘે આંબો વાવવાનું કામ કર્યું કે જેના ફળ, જેના મીઠા ફળ આજની આપણી પેઢી છે એ ખાઈ રહી છે. કારણ કે દેશમાં જે કાંઈ આજે અર્થતંત્રની વ્યવસ્થા છે, જે કંઈ આપણે આજે વિશ્વ વૈશ્વિક અર્થતંત્રનો એક ભાગ બન્યા છીએ, એ અર્થતંત્ર ડોક્ટર મનમોહન સિંઘ અને એ સમયના વડાપ્રધાન પીવી નરસિંહ રાવની દેણગી છે.
હમ
એ જ રીતે ન્યુક્લિયર ટ્રીટીની વાત કરીએ કે પોતાની સરકારમાં ડાબેરીઓ ખસી જવા છતાં પણ જે માણસે ન્યુક્લિયર ટ્રીટી અમેરિકા સાથે કરી અને એના કારણે આજે આપણને જે ન્યુક્લિયર અવેલેબિલિટીનો પ્રશ્ન હલ થયો, એ પણ હું માનું છું કે ડોક્ટર મનમોહન સિંહનું ભારતના વડાપ્રધાન તરીકે જે કેટલાક શ્રેષ્ઠ એમના પ્રદાન છે એમાંનું એક છે.
હમ જી બિલકુલ કેતનભાઈ. દર્શક મિત્રો, સમય થયો છે એક નાનકડા બ્રેકનો, તરત જ પાછા આવીશું.
ચારણી જેવા આંતરડા થઈ ગયા છે તમારા. શું તમને એવો ભ્રમ છે કે તમે ઉદ્યોગપતિ છો, કરોડપતિ છો, તો દારૂ તમારું કશું નહીં બગાડી શકે એમ? દારૂ એ કોઈ અમીરી ગરીબી કે નાતજાત જોતું નથી.
સર, હું તો સમજાવી સમજાવીને થાકી, હવે તમે જ સમજાવો.
હજુ પણ સમય છે, ચેતી જાવ તો સારું.
સમજી ગયો. હું મારી પત્ની અને બાળકોના સોગંદ ખાઈને કહું છું કે આજ પછી દારૂને હાથ પણ નહીં લગાડું. પ્રોમિસ.
મને સરકારની વિવિધ યોજનાઓની માહિતી ક્યાંથી મળશે?
એક ક્લિકથી.
અચ્છા.
તો આમાં મને કઈ કઈ યોજનાઓનો લાભ મળે એ કઈ રીતે જાણવું?
એક ક્લિકથી.
અરે વાહ, પણ અરજી ક્યાં કરવી, કેવી રીતે કરવી, એની માહિતી ક્યાંથી મળશે?
એ પણ એક જ ક્લિકથી. મારી યોજના પોર્ટલ, મારી બધી યોજનાઓ એક જ પોર્ટલ પર. સરકારની વિવિધ યોજનાથી લઈને તેના લાભ મેળવવા સુધીની બધી જ માહિતી મારી યોજના પોર્ટલ પરથી મળી જશે, એ પણ ફક્ત એક જ ક્લિકથી.
માહિતી તો મળી ગઈ,
એ પણ ઘરે બેઠા બેઠા
અને ફક્ત એક જ ક્લિકથી.
તો છે ને, સરકારની યોજનાઓની માહિતી મેળવવી એકદમ સરળ. મારી યોજના પોર્ટલ, મારી બધી યોજનાઓ એક જ પોર્ટલ પર.
बात है जन जन की, संघर्षों के कुछ किस्से, कहानी कुछ सफलताओं की, अनकही विरासत की, उम्मीदें नए भारत की। महीने के आखिरी रविवार का रहता है इंतजार। ब्रह्मपुत्र के घाट से हिमालय के विस्तार तक होती है मन की बात प्रधानमंत्री के साथ। तो सुनिए इस महीने 29 दिसंबर सुबह 11 बजे मन की बात आकाशवाणी और दूरदर्शन के सभी चैनलों पर। इसके अतिरिक्त आकाशवाणी और दूरदर्शन के YouTube channel और प्रसार भारती के ऐप न्यूज ऑन एयर पर सजीव प्रसारण लाइव स्ट्रीमिंग के माध्यम से। तो याद रखें, रविवार 29 दिसंबर सुबह 11 बजे मन की बात।
બ્રેક બાદ દર્શક મિત્રો ફરી એકવાર આપનું સ્વાગત છે. સતીશ મોરે, જે રીતે આપણે ચર્ચા કરી રહ્યા છે એવી રીતે હું વિકાસ દરની અગર વાત કરું, અત્યારે આપણે વિશ્વની પાંચમી મોટી અર્થવ્યવસ્થા તરીકે ઉભરીને આવ્યા છે. એક સમય એવો હતો જ્યારે સમગ્ર વિશ્વ મંદીમાં જ્યારે ઉભરાયું હતું ત્યારે ડૉક્ટર મનમોહનસિંહજીના કારણે ભારતને એ પ્રોબ્લેમ નથી આવી, તો તેને આપ કઈ રીતે મૂલવી રહ્યા છો?
જો ડૉક્ટર મનમોહનસિંહ રિઝર્વ બેંકના ગવર્નરના આયોજન પંચના અધ્યક્ષ હતા, એટલે એમને જે ભારતીય અર્થવ્યવસ્થા છે કે ભારતની જે વિવિધતા છે કે ભારતના જે જુદા જુદા રાજ્યોમાં જે રીતે એગ્રીકલ્ચર ઓરિએન્ટેડ જે ઇકોનોમી છે એનો એમને પૂરો ખ્યાલ હતો.
હમ
એ એટલે જ રૂરલ ઇકોનોમી મજબૂત કરવા તરફના જ એમના પગલાં રહ્યા છે. અને જે કલ્યાણ રાજ્યની વાત કહેવાય રાજકીય રીતે, તો એ કલ્યાણ રાજ્ય લાવવાનું કામ ડૉક્ટર મનમોહન સિંઘે કરેલું. અને મનમોહન સિંઘના કાર્યકાળ દરમિયાન 7થી 10% જેટલો ભારતનો વિકાસ દર રહ્યો છે, જે આપણે જીડીપી કહીએ છીએ તે.
હમ
અને તમને 2008માં જ્યારે અમેરિકા જેવા દેશને સબપ્રાઇમ કટોકટી કે મંદીનું જે મોજું ફરી વળ્યું હતું, એ મંદીના મોજા સમયે એવી વાત હતી કે ભારતને અમેરિકાની મંદીની બહુ મોટી અસર પડશે.
હમ હમ
પણ મનમોહનસિંહ અને એમની ટીમે જે રૂરલ ઇકોનોમી ઉપર ધ્યાન આપ્યું ભારતની, અને રૂરલ ઇકોનોમીને મજબૂત કરી, તેના કારણે ભારતને મંદીની અસર થઈ, પણ જે અમેરિકાને થઈ હતી એ પ્રકારની ઇફેક્ટ ના આવી અને થોડું આમ અલપ ઝલપ ઇફેક્ટ આવી અને એ સમય પસાર કર્યો એવું આપણે સ્પષ્ટ કહી શકીએ. કેમ કે મનમોહનસિંહે જે મનરેગાવાળી યોજનાની વાત હતી એ અને કૃષિ અર્થવ્યવસ્થા કઈ રીતે સુધરે એના માટેના જે પગલાઓ લીધેલા જે તે વખતે એ એટલા બધા અદ્ભુત હતા કે એ આજના પરિપ્રેક્ષમાં જો આપણે એ ભૂતકાળ જોવા જઈએ તો આપણને એવું લાગશે કે મનમોહનસિંહ કેટલા દીર્ઘદ્રષ્ટિવાળા હતા અને ભારતને કઈ ઊંચાઈ ઉપર લઈ જવાના તેમના સપના હતા એ આપણને સ્પષ્ટ દેખાઈ આવે છે.
હમ એટલે એમાં આપણે કિસાન કર્જ માફીની બી જે આપણે વાત કરી લઈએ એ પણ એમાં સામેલ છે એ વાળી વાત.
એ એમને ભારતીય ઇકોનોમી, જો ગ્રામ્યની ઇકોનોમી મજબૂત થાય, ખેડૂત મજબૂત થશે, ખેડૂતના હાથમાં વધારે ઉત્પાદન આવશે, ખેડૂતના હાથમાં વધારે પૈસા આવશે, તો એ અલ્ટિમેટલી એ રૂપિયો એ ક્યાંક ને ક્યાંક ખર્ચવાનો છે કે સાયકલ લાવશે, મોટરસાયકલ લાવશે, કાર લાવશે, ફ્રીજ લાવશે, એસી લાવશે કે બે ફર્નિચર વસાવશે.
હમ
એટલે એ એમની જે આઈડિયોલોજી હતી એ એવી હતી કે ગ્રામ્ય સ્તરે જો લોકોના હાથમાં પૈસા આવશે તો ક્યાંય ને ક્યાંય ખર્ચાશે, જેનો અલ્ટિમેટલી નવી રોજગારી ઉત્પન્ન કરવામાં, જુદા જુદા સંસાધનો ઊભા કરવામાં એનો ઉપયોગ થશે.
હમ
એટલે એ જે વિચારતા હતા એ બહુ લાંબા ગાળાનું વિચારી અને કામ કરતા હતા. એવું નહીં કે આપણે એક જગ્યાએ કોઈ સેક્ટરને પીએલઆઈ ટાઈપની સ્કીમ આપી દઈએ અને એ એક સેક્ટર ઊભું થઈ જાય, એવું વિચારતા નહોતા.
હમ
એ એવું વિચારતા કે જે ધરતી ઉપર કામ કરનારો માણસ છે એ ઊંચો આવશે તો બીજા બધા સેક્ટરને ઓટોમેટિકલી એની કાસ્કેટિંગ ઇફેક્ટ આવે અને એ ક્ષેત્રોનો પણ વિકાસ સારી રીતે થતો હોય છે.
હમ
અને એના કારણે જ મનમોહનસિંહના કાર્યકાળ દરમિયાન 7%, 8% અને ક્યારેક 10% જેટલો પણ વિકાસ દર ભારતનો રહેલો છે.
એટલે ગ્રામ્ય સ્તરથી તેમણે કામ કરવાની શરૂઆત કરી. કેતનભાઈ, હું આપને પૂછવા માંગીશ, મનમોહનસિંહજીએ પોતાની કારકિર્દીની જો હું શરૂઆત કહું તો તેમણે એક શિક્ષક તરીકે કરી હતી અને તેમણે બે ટર્મ તરીકે જે તે વડાપ્રધાન તરીકે તેમણે કામ કર્યું તેમાં તેમણે આરટીઈ અને આરટીઆઈ જેવા પણ નિયમોમાં ફેરફાર કર્યો, એટલે એવું કહી શકાય કે શિક્ષણ ક્ષેત્રે પણ એક ઘણો મોટો ફેરફાર તેમણે કર્યો. તો તેને આજના વર્તમાન સમયમાં તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જો આરટીઆઈ અને આરટીઈ એટલે રાઇટ ટુ ઇન્ફોર્મેશન અને રાઇટ ટુ એજ્યુકેશન.
હમ
તો રાઇટ ટુ એજ્યુકેશન એ આપણો મૂળભૂત બંધારણીય અધિકાર છે.
હમ
બંધારણમાં પણ સ્પષ્ટ ઉલ્લેખ છે કે દેશના દરેક નાગરિકને શિક્ષણ મેળવવાનો અધિકાર છે. પણ સ્વાભાવિક રીતે આપણે જોયું એમ 1950 પછી ઇરિસ્પેક્ટિવ કઈ પાર્ટીની સરકારો આવી, હંમેશા શિક્ષણ એ મહદઅંશે આપણે ત્યાં નિગ્લેક્ટ રહ્યું અથવા તો ફરજિયાત શિક્ષણ છે અથવા તો જે શિક્ષાનો અધિકાર છે એના ઉપર બહુ ભાર આપવામાં નહોતો આવ્યો, અને એના કારણે આપણે ત્યાં આઝાદીના 3-4 દાયકા સુધી તો આપણે ઇલિટરેસીની સમસ્યા સામે એકદમ ઝઝૂમતા રહ્યા.
હમ
ડૉક્ટર મનમોહન સિંઘે રાઇટ ટુ એજ્યુકેશન આપી અને એ અધિકારને આપણા પહેલામાં ખરા અર્થમાં સ્થાપિત કર્યો કે દેશના દરેકે દરેક બાળકને, પછી ગરીબનું બાળક હોય કે તવંગરનું બાળક હોય, એને ભણવાનો અધિકાર છે. અને એ આરટીઈ એક્ટ હેઠળ આજે જો કોઈ બાળક દરેક શિક્ષણ સંસ્થાઓને એ એક્ટ હેઠળ અમુક ગરીબ છોકરાઓનો પ્રવેશ આપવો એ ફરજિયાત બન્યો છે.
હમ
એટલે એવું નહીં કે પાછું ગરીબ બાળકો માટે પેલી જે નાની એટેન્શન વગરની સ્કૂલો હોય એમાં જ ભણવાનું થાય. ગરીબમાં ગરીબ પરિવારનું બાળક પણ સારી સ્કૂલમાં ભણી શકે અને બીજા જે વિદ્યાર્થીઓ જે ફી ભરીને શિક્ષણ મેળવે છે એ જ પ્રકારનું શિક્ષણ આ ગરીબ પરિવારના બાળકોને પણ મળે.
હમ
એટલે જેને કહેવાય ને કે જ્યારે તમે ખૂબ વાંચતા હો, તમે ખૂબ વિચારતા હો અને વિશ્વમાં શું ચાલી રહ્યું છે, વિશ્વના પ્રવાહો કેવા છે એની તમને ખબર હોય અને તમારામાં આ બધા જ તત્વોનો સમન્વય હોય તો તમે હંમેશા તમે જે જવાબદારી વહન કરો છો, તમે જે જગ્યા પર છો એમાં હંમેશા સારું ડિલિવર કરી શકો.
હમ
મનમોહન સિંહમાં આ અદ્ભુત કોમ્બિનેશન એટલા માટે હતું કે પોતે એક તો એકદમ હમ્બલ બેકગ્રાઉન્ડમાંથી આવ્યા હતા. નાનપણમાં એમણે માતાનું છત્ર ગુમાવ્યા પછી ખૂબ આર્થિક રીતે એકદમ નબળી પરિસ્થિતિનો પરિવાર હતો. ભારતના ભાગલાની કરુણાંતિકા છે એમના પણ એ સાક્ષી રહ્યા છે અને એ પછી પોતાની તેજસ્વીતાના જોરે એ વિશ્વની શ્રેષ્ઠ યુનિવર્સિટીઓમાં શિક્ષણ પામ્યા.
જી.
એટલે જેને કહેવાય ને કે એણે જીવનના દરેક તબક્કે બધી જ વસ્તુઓ જોયેલી હતી. એટલે એમનો જે અનુભવ હતો, એમનું જે વિશાળ વાંચન હતું અને એમની પાસે જે એના કારણે જે સમજ ડેવલપ થઈ એમનામાં, એ સમજનો ઉપયોગ એમણે જ્યારે ખાસ કરીને 1991માં નાણાપ્રધાન બન્યા ને એ પછી 10 વર્ષ સુધી ભારતના વડાપ્રધાન રહ્યા, ત્યારે પોતાની આ જે આવડત, સમજ, પોતાનો જે અનુભવ છે એમનો એને શ્રેષ્ઠ રીતે ઉપયોગ કર્યો અને પોતાનાથી તમામ મર્યાદાઓ વચ્ચે પણ પોતાનોથી જે શક્ય હોય એટલું એમણે દેશ માટે કરવાનો પ્રયત્ન કર્યો.
જી બિલકુલ કેતનભાઈ, ચર્ચા આપણે કરવા જઈએ તો આજનો આખો દિવસ પણ કદાચ ઓછો પડે, આપણી પાસે સમય ઘણો જ ઓછો છે, પણ જતાં જતાં તમે એક સંદેશ આપવા માંગતા હોય તો તે આપ શું કહેશો?
ડૉક્ટર મનમોહન સિંહ માટે તો એક જ કહી શકાય કે જે એમણે એમનું જે વાક્ય છે કે "History will be kinder to me", એટલે કે ઇતિહાસ મારી પ્રત્યે હંમેશા દયાળુ રહેશે.
જી
ઓફકોર્સ તમે જાહેર જીવનમાં હો એટલે તમે ટીકાનો પણ ભોગ બનો જ અને નથિંગ રોંગ, એ ટીકાથી કોઈ પર નથી હોતું, કારણ કે જવાબદારી સાથે ટીકા સાથે આવે. પણ હું એવું માનું છું કે ડૉક્ટર મનમોહન સિંહનું જે ઇવેલ્યુશન જે આપણે કરવું જોઈતું હતું એ કદાચ આપણો સમકાલીન સમાજ નથી કરી શક્યો, પણ ભવિષ્ય એમના તરફ જરૂર ન્યાય કરશે અને એ અર્થમાં ડૉક્ટર મનમોહન સિંહ સાચા લાગે છે આજે આપણને કે history will be kinder to him.
જી બિલકુલ કેતનભાઈ. સતીશભાઈ, આપને પણ હું એ જ કહેવા માંગીશ કે આપ શું કહેવા માંગશો આજે?
મનમોહન સિંઘે છે ને કોઈ અપેક્ષા વગર
હમ
સામાન્ય જનને કઈ રીતે ફાયદો થાય એવા બધા વિચારો કરી અને આ જે બધી યોજનાઓ લાવ્યા હતા જે તે વખતે એ લાવ્યા હતા. જેમ કે આપણે અત્યારે ટેલિફોન ઉપર જે વાત કરીએ છીએ કે ઇન્ટરનેટનો જે યુગ આવ્યો એ પણ એમના જ કાર્યકાળ દરમિયાન આવ્યો છે.
હમ
શરૂઆત ભલે પહેલાંથી થઈ થોડી, પણ 2014 4થી 14માં જે ટેલિકોમ ક્ષેત્રે વિસ્તાર થયો કે મોબાઈલ ડેટા સસ્તા થઈ ગયા. પહેલાં જે 13 રૂપિયા કે 16 રૂપિયા પર મિનિટ હતા એ સીધા 25-50 પૈસા પર મિનિટ આવ્યા અને હવે 5-10 પૈસા થઈ ગયા પર મિનિટનો ચાર્જ. એ રીતે જે ટેલિકોમમાં પણ જે કામ થયું છે એ એટલું જ મોટું કામ છે. અને જે ઇન્ટરનેટનું જે કામ થયું એના કારણે વૈશ્વિક સ્તરે જે ભારતની ઓળખાણ થઈ અથવા તો વિશ્વ સાથે ભારત જોડાયું એ પણ એમની એક આપણે દેન કહી શકીએ.
જી બિલકુલ. સતીશ સર અને કેતન સર, તમે આજના અમારા કાર્યક્રમમાં અમારી સાથે જોડાયા તે બદલ આપ બંને અતિથિનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ડૉક્ટર મનમોહનસિંહની વિદાય આપણને પડેલી એક મોટી ખોટ છે. દેશના વિકાસના યોગદાન માટે તેમને હંમેશા યાદ કરવામાં આવશે, તેમજ એક ઉત્તમ વ્યક્તિ તરીકે પણ ડૉક્ટર મનમોહનસિંહજીનું સ્મરણ હંમેશા યાદ કરવામાં આવશે. દૂરદર્શન પરિવાર તરફથી અમે એમને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પિત કરી રહ્યા છે. આ સાથે જ મને રજા આપશો. નમસ્કાર.